અત્યારે સવાર સવારમાં કામ આવી ગયું છે ને અમે ચાલી ગયા છીએ કામે. હે બધા ઘરે શું કરે લાગે? બે ઘરે. વારાહી બજારમાં જોઈ શકો તમે આપણું બાયક. હા, તો મિત્રો, અમે કોરીવાડા જતા વસમાં ફાટક આવે છે, ત્યાં ફાટક બંધ છે એટલે હવે રાહ જોવી પડશે થોડી. અને આપણે જાય છીએ કામે. અને આપણે ગઈકાલે વીડીયો બનાવ્યો, આજે અપલોડ કર્યો છે. તમે જોઈ શકો છો કે આ બાઇકમાં ટાયર મેં ઘરે ફિટ કર્યું છે, લોહા હે. તો બનાવી રહેજો આપણા બ્લોગમાં.
હેલો ગાઈસ, અમે રહોડામાં આવ્યા છીએ કોળીવાળા. એક અમારું બાઇક પડ્યું ઓલું અને ઓલું દશાભાઈનું બાઇક પડ્યું.
અને આ ગાડી કોની છે?
આ ગાડી? આ ગાડી રસોડાવાળાની. હેલો ગાઈસ, આ ઇકો ગાડી છે, આ ટેન્કર, આ બાઇક, ઓલું કૂતરું હુઈ ગયું છે. અને આ વાડામાં અમે ઉનાળામાં આવ્યા હતા એક ફેરા વાહન ધોવા રસોડામાં, ત્યારે એને એક મંડપ ઉડ્યો હતો. હેલો ગાઈસ, ઓલી મીનાડી દેખી, નાનું બચ્ચું છે. બસ હવે બંધ કરી દે, બંધ કરી દે. આ બાજુ ફેરો. હેલો ગાઈસ, આ વિડીયોને લાઈક કરજો અને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. એ પછી એવું મિલાઈ.
મિત્રો, આ છે ગોડાઉન રસોડાનું. મિત્રો, આપણે ઘર તરફ નીકળી ગયા છીએ હવે બાઇક લઈને અને જાશું આપણે ઘરે. ચાલો, તો આપણા ફોનમાં ચાર્જિંગ નથી, તો થોડી વાર રહીને બ્લોગ બનાવો.
હા, તો મિત્રો, આપણે બ્લોગ શૂટ કરવાનો તો પણ ઘરે આવીને હું સૂઈ ગયો. મંદિર સાફ કર્યું છે.